લે બેટા, રોટલો ખા હો. આ ટોમેટો બે ખાજે. આ પેલા બે તો જ્યાં ચોકન જ્યાં રંબા. આ જો કા આ નરવા મારા રોયા ચોકન બેસી રહ્યા હે. આય, આ જમો, હેડો હેડો, કોક કોમ ધંધે હેડો. આ કોક કોમ કરો, કોમ કરો. લ્યો, યાત્રા ચીરા ઉભા તો હેડો બે દડા મારા ઓને જો કા મા ઓય નહીં રોટલા બોટલા હતા રોતી વેલા વેલા.
મમ્મી રોટલો પાડ.
હેડો, યાત્રા ચીરો, થોડો યાત્રા લાવો ચીરી ચીરી. જો બે દડા હું શેતમ દઉં.
ત્યાં શું કરો તમે?
આપણે ચીરી
ચાલ મમ્મી
શેતો મમ્મી મને રોટલો ના આલે.
ના લ્યો લ્યો હળો, તમે પડ્યો ખાઈ લ્યો અને હું આજનો શેતમની પૂરી કરી નાખું.
ના
કીધું પેલાનો હાથ વાસે ને સારું, તમે તો ઘરમાં તો ખાઈ લો બે.
હા ઓવા
હું કીધું હું જઉં શેતામાં જ જઉં મમ્મી.
હા ખાઈએ. હા જરા મમ્મી બા.
હા અશોકભાઈ, જ્યાં છોકરા જેવું હાથવા છે એને રોટલો શાક ને બધું આલીને ખબર. આ મોટાને તો યાત્ર શીરો કાલ્યા બાપા રોવું છે કે રોટલો નહીં આલ્યો. આજ એને શેતમને પૂરી કરી નાખું આજ એને
તો ચાલ લો ઉતા કરી મોવથા તો શેટો ખોદું. છોકરાને ધ્યાન ઘેર મેલ્યો હો ને પેલા બે તો શીખર ચોય રખડતા હશે. ઉતા કરીને હાલ વાટીને નાખી જતી રહું. સારી કોઈ નહીં, શું કરવાનું? મારો એક છોકરો ને પેલા બે છોકરા, શું કરવાનું કયો? બપોરે એક કટકો રોટલો ના આલ્યો એમાં તો ડોહો કેટલું તોફાન કરશે. હમણાં આવશે તો જોઈને એમ કાકાને કહી દીધું હે ને કે મારા માએ મને રોટલો નહીં આલ્યો ને શું જ્યાં છોકરાને રોટલો આલ્યો હ તો ડોહો હમણાં આવશે તો મને હોય લડશે ને બોલશે. છોકરો ના કીધું હોય તો સારું. જ્યાં મોટા છોકરા હું મને દાદર મારવાના, હું મને કોઈ કમાઈ કમાઈને આલવાના, કમાઈ કમાઈને આલશી તીન બાપને આલશી, મને આલવાના હે? હું તો મારો જે પોતાનો છોકરો છે એને હાથવું બે હોક મુવા મારા હું લેવા દેવા છોકરાને? મને હું બાજરો ખવડાવે? મારા ઓલે મેલીને જઈશ જો મારા ઓલે જણ્યા હોય એમ એમ તો હું કેટલું બધાને ખવડાવું મજૂરી કરી કરીને.
તો એનો પૂરી કરી નાખું. મારા બે છોકરા રોટલો નતો આલ્યો, એના છોકરાને રોટલો આલ્યો છે. અત્યારે ના હા કાઢી નાખું છે તમે.
બોલ,
બોલો.
તું તારો છોકરો કેમ હાથવું છે અને મારા બે છોકરા કેમ નહીં હાથ હતી?
હા, કેમ? આ હું તો બધાને હરખા રાખો ડોહા.
મારા છોકરા રોતા હતા અને તારા છોકરો ખાતો હતો.
હમ તમે તો હા ગોડા ગોડા રે ડાયરાન પપ્પા,
તું ગોડા નહીં, તું ભેદભાવ ચમ કર્યો છોકરા ઉપર? એમ કે તારા તને તારા હાથવાના છે.
ડાયરાન ડાયરાન પપ્પાને ચાલો બુદ્ધિ આવશે. હું બધા છોકરા. હા હા હા, શું કરવું તે કયો?
બુદ્ધિ બધી છે, બુદ્ધિ તારી નહીં. બોલ, તું આ ચમ કરે જાવ કે તારો છોકરો છે ને એ એકલો વાલો, આ બે મોટા વાલા ને મજૂર તો એ કરી પેલા એક પેલા કરશે તને પચીસ રૂપિયા એરિયા લાઈન તને આવશે.
કેમ? હમ હું બધા ત્રણે ત્રણ છોકરા, ત્રણે ત્રણ છોકરા.
તને એ તો હજુ આવું છોકરું છે ને કમા, આ કમાવા એવા થઈ છોકરા થઈ જાય.
હમ
ના ના, આ ઘટા છે હમણાં. ભેદભાવ આવો રાશે નહીં તું.
હમ
આ મારે તો નથી લાવી, પણ આ છોકરા નથી મુલાયો. હવે પડી તો તું એવું ને એવું કરવા મળી.
શું કરવા માંડી?
આ ભેદભાવ કેમ કર્યું એમ કે?
મને ખબર હોય તો હું આવત ના હોય, પણ આ તો હવે ભૂલ થઈ ગઈ ડોહા.
પણ ચોખ્ખું કઈ લાવ્યો કે બે છોકરા છે
મારે હું બાજરી ખાવાની હોય હોની?
તો કોણ ખા તા?
ના ના, મને હું બાજરી ખવડાવવાના હે?
તો પેલો ખવડાવશે હાલ.
મારે તો નહીં, હું તો નહીં ખવડાવતો.
હું અમે ખાઈ આમ બોલે ન કઈ બોલે ન કમા.
તારો આમ કરશો હું જ કશું નહીં કરું.
હા, કાઢી નાખ્યો હમણાં.
હા,
મા મને દવા દે, મારા મમ્મી પપ્પા મારા પપ્પા વાસી.
કઈ દીધું લઈ જવાના અંગાત કોમી.
ઓવો પાછી
હું તો કોમ કરશે. રવા દો આ ડાયલોગ બાપ કાકા તો કોઈ ખબર પડતી નહીં.
હા
રવા દો.
વાસે નહીં, મારા મમ્મી ના વાસે.
લે, ઓમ રે તું, ઓમ રે તું.
તારો વાનો હે તું હું કા હવાળ કરે ડોહાનો?
અલે ઓમ ઓમ રે, તને ખાવાનું તું આજુ ખબર છે ને, એટલે હું હા કાઢું.
ના, તારા તારો તારા વાનો હે બધો.
હે, ઓમ રે તું, ઓમ રે, ઓમ રે.
ના ના, તારા વાનો હે બધો. આ ડાયલોગ ડાયલોગ કાકો તો હાવ ગોડા ગોડા રે.
લે તું રાહ દે, તું રાહ દે. લે તું મુજે મુજે પૂર કરી
જો કા ડોહો, આ તો કા ડોહો, આ બે છોકરો દોશી મરી જાય જો કા.
લે.
આ બે છોકરા તો મને ખવડાવવાના હોય જો કા.
મુજે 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 ચલો તો દીનો હા કાઢ નાખું.
પકડી રહ્યો યાર.
તું તો
ડાયલોગ કાકા રવા દો કે પણ રવા દો, મજા તો મારશો એટલે હું તો હું તો જાઉં મારા પિયર. આ બધું પડ્યું દાદા દાદા જાઉં હું તો.
જતી રે, જતી રે, આવતી નહીં.
તમે તારે છોકરાને ખવડાવજો ને રાખજો.
જા. હા, જા તું જા.
હું તો જાઉં છું. હાલ હાલ
પેલા લઈ જજે જાણા હાથમી હંગાત લઈ જજે.
તારા બે હગલો હાથવજે. હું જાઉં.
હા, તું જા, તું જા હોયથી, જા તું હોયથી કાર મુઠી, તું જા હોયથી કાર મુઠી.
ના ના, અને તારે તું તો હારી વહુ લાઈન બેહારજે.
એ તો હું સપ્પન લાઈન ઊભી કર્યો.
તારે જે હારી હોય લાવજે. હું જાઉં છું. ઓહો, મારા ઘણા ડોહા મળશે.
તું જા કાર મુઠી હોયથી, જા કાર મુઠી. સપ્પન લાવ્યો હું તારા જેવી તો. આ તો પણ આ કે હું જઉં લાવજે, આ બીજી લાવી જાય હું ફેર પડશે આપણો તો. ફોક લઈ છોકરો હંગાથી બે છોકરા હાથવશું આપણે.